નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચોથિયા ચોર સાથે બનેલી એક ઘટના વિશે. જૂના જમાનામાં એક ચોર થઈ ગયો, ચોથિયો એનું નામ. ચોથિયો ચોરીની કળામાં જબરો પાવરધો હતો. ઉગતી જવાનીમાં એણે ચતુરાઈથી ભલભલાને આંજી દીધા હતા. ગમે તેવું કઠણ કામ હોય તો પણ ચપટી વગાડો એટલી વારમાં તો તે ચતુરાઈથી પૂરું કરી નાખતો. પણ હવે તો ઘડપણે આવીને એના અંગ માથે મુકામ માંડી લીધો છે. એકવાર ચોથિયાને વિચાર આવ્યો કે હું તો હવે ખર્યું પાન છું, કદાચ સવારે મરી જઈશ તો મારી ચોરી કરવાની અદ્ભુત કળા પણ મરી જશે. મારી પાછળ કોક જો આ કળા શીખી લે તો મારું નામ અમર થઈ જાય. એ અરસામાં શેખાવટીમાં બિઝલા નામના ચોરનો ડંકો વાગતો. એની ચતુરાઈની વાત ઉડતી ઉડતી એ ચોથિયાના કાને આવી. એક દિવસ ચોથિયો એને મળવા માટે પોતાના ઊંટ પર સવાર થઈને નીકળી પડ્યો. ઉનાળાનો બપોર ધોમ તપ્યો ત્યારે ચોથિયાએ પોતાના ઊંટને એક ઝાડના છાંયે ઝોકાર્યું ને પોતે ખરલમાં કહુંબો કાઢવા લાગ્યો. એટલામાં લાંબી લાંબી દાંડું દેતી એક સાંઢણી ત્યાં આવીને ઊભી રહી. સાંઢણીનો સવાર નીચે ઉતર્યો ને ચોથિયાને રામ રામ કર્યા. ચાર આંખો એક થઈને બે પરસ્પરને ઓળખી ગયા, એટલે ઊભા થઈને એકબીજાને બથમાં લઈને ભેટી પડ્યા. સામસામી અફણની આંજળીયું લઈને પરસ્પર વાતોએ વળી ગયા. બપોર ઢળતા બે ત્યાંથી ઊભા થયા. ત્યારે ચોથિયો બોલ્યો, પહેલા આપણે શુકન લઈને પછી જ નીકળીએ. બીજલો સંમત થયો. એટલે ચોથિયો કહે, સામે ઝાડ પર ચકલી ઈંડા સેવતી સેવતી ઉડે છે ને પાછી બેસી જાય છે. જાઓ, ચકલીને ખબર ન પડે એવી રીતે એના ઈંડા લઈ આવો. બીજલો ઊભો થયો. ઊંટના પેટેથી ચાર ભીંગડા ઉખાડીને ખિસ્સામાં મૂક્યા. પછી પોતે ઝાડ પર ચડ્યો. ચકલી જ્યારે ઉડતી ત્યારે તે ઈંડું લઈને ઊંટનું ભીંગડું મૂકી દેતો અને ઈંડું પોતાના ખિસ્સામાં સેરવી દેતો. પછી તો ચારેય ઈંડા પોતાના ખિસ્સામાં મૂકીને બીજલો ઝાડ પરથી નીચે ઉતર્યો.
ત્યારે ચોથિયો બોલ્યો, ઈંડા લાવ્યા? હા, ભાઈડા કંઈ એમનામ થોડા જ પાછા આવે. બીજલે ખિસ્સામાં હાથ નાખીને બહાર કાઢ્યો તો એના હાથમાં ઊંટના ભીંગડા જ આવ્યા. ત્યારે ચોથીએ હસીને કહ્યું, ઈંડા ક્યાં ગયા? બીજલાને આશ્ચર્ય થયું કે આટલી વારમાં ઈંડા જાય ક્યાં? એટલે ચોથીએ કહ્યું, ચિંતા ન કરશો, તમારા ઈંડા આ રહ્યા. તમે જેમ મારામાંથી ઈંડા ઉઠાવ્યા એમ મેં તમારા ખિસ્સામાંથી ઉઠાવ્યા. શુકન બગડ્યા, પણ કંઈ વાંધો નહીં, ચોરીનો માલ આપણી પાસે આવશે, પણ બીજાના હાથમાં થઈને હવે આવશે. એમ વાતો કરતા કરતા બંને ઊંટ ઉપર સવાર થઈને અમદાવાદ પહોંચ્યા. અમદાવાદના ભદ્રના કિલ્લા પર મૂકેલો સોનાનો કળશ ઉતારવાની એને યુક્તિ વિચારવા લાગ્યા. રાત વહેવા લાગી. રાત્રે ટાવરમાં જેમ જેમ ડંકા પડે એમ એમાં કિલ્લા પર ખીલા મારે. રાતના 12 વાગ્યા ત્યાં તો 12 ખીલા મારીને બે કિલ્લા પર પહોંચ્યા અને ટોચ ઉપર મૂકેલો સોનાનો કળશ કાપવા લાગ્યા. બાજુમાં જ એક સોનીનું મકાન હતું. અવાજ સાંભળીને સોનીની ઊંઘ ઉડી ગઈ. એણે વિચાર્યું કે ક્યાંક સોનું કપાય છે, ચાલ જઈને જોવા તો દે. સોની આવીને જોયું તો બે વ્યક્તિઓ રાજમહેલનો કળશ કાપતી હતી. ચોથીઓને બીજલો કળશ લઈને નીચે આવ્યા ત્યારે અડધી રાત થઈ ગઈ હતી. લોકો જોઈ ન જાય તે માટે તેઓ સીધા જ સાબરમતીના સ્મશાનમાં પહોંચ્યા. સોની પણ લપાતો છુપાતો તેમની પાછળ ચાલ્યો. સ્મશાનમાં રાતના આવેલા મરદા પડ્યા હતા. સોની આ મરદા પાસે જઈને સૂઈ ગયો. બીજલો સ્મશાનમાં ખાડો ખોદવા લાગ્યો. ત્યારે ચોથિયો બોલ્યો, પેલા એ તપાસ કરી લ્યો કે આ મરદામાં કોઈ જીવતું માણસ તો નથી ને? બીજલે પોતાના હાથમાં ભાલો લીધો અને એક પછી એક મરદાના શરીરમાં ઘોંચીને જોવા લાગ્યો કે ભાલાની અણી લોહીવાળી તો નથી થતી ને? જો કોઈ જીવતું હશે તો એના શરીરમાંથી એ ધક ધક કરતું લોહી વહેવા માંડશે. સોનીએ સુતા સુતા વિચાર્યું કે ભાલો વાગવાનો જ છે, એટલે એણે હાથમાં રૂમાલ લીધો. બીજલે આવીને આ સોનીની જાંઘમાં ભાલો ખોસ્યો. સોનીએ ચતુરાઈથી હાથમાંના રૂમાલ વડે ભાલાની અણી લૂછી નાખી. ત્યારે બીજલો બોલ્યો, આમાં કોઈ જીવતું માણસ નથી, બધા જ મરદા છે, હવે ચિંતા નહીં. એમ કહીને સોનાનો કળશ દાટીને બે ત્યાંથી ચાલી નીકળ્યા. થોડી વાર થઈ એટલે સોનીએ ઊભા થઈને પગે પાટો બાંધ્યો ને સોનાનો કળશ ખોદીને પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. બીજી રાતે ચોથીઓ અને બીજલો સ્મશાનમાં ગયા અને દાટેલી જગ્યા ખોદી તો સોનાનો કળશ ગુમ. ચોથીઓ કહ્યું ચોથીએ કે દોસ્ત, તમે ફરી પાછી ભૂલ કરી. કાલે રાતના મળદામાં નક્કી કોઈ જીવતું માણસ હતું. નક્કી એણે જ આપણો કળશ ઉઠાવી લીધો છે. ચાલો હવે એની તપાસ કરીએ, નહીં તો કળશની કટકી હાથમાં નહીં આવે. બીજે દિવસે બંને મળીને આખા અમદાવાદનો હળદર અને ડુંગળીનો કોન્ટ્રાક્ટ લઈ લીધો. એમના વગર શહેરમાં બીજો કોઈ હળદર કે ડુંગળી વેચી શકે નહીં. ચોથી હળદરની અને બીજલે ડુંગળીની દુકાન ખોલી. બે ત્રાજવાને કાટલા લઈને બેસી ગયા. ત્યાં એક સ્ત્રી બુમરાણ મચાવતી મચાવતી આવી. આ તે કેવું રાજ છે? ડુંગળીને હળદર વેચવાનો એક કકરાટ. ચોથીઓને બીજલો વાતને મામી ગયા. બીજલો પેલી સ્ત્રીની પાછળ પાછળ ચાલી નીકળ્યો. સ્ત્રી ઘરે પહોંચી એટલે એનો ધણી સોની તાટુક્યો, આટલી વાર ક્યાં લગાડી? હું અહીં મરવા પડ્યો છું, દુખે મારો જીવ જાય છે, એનું કઈ ભાન છે તને? જલ્દી મારા જખમનો ઈલાજ કર. સ્ત્રી ઢીલું મોં કરીને બોલી, શી વાત કરું? ડુંગળીને હળદરનો કતરાટ અપાઈ ગયો છે. હું આ કતરાટીની દુકાન ગોતતા ગોતતા તો મારો દમ નીકળી ગયો. ચતુર સોની આખી વાત પામી ગયો. એણે કહ્યું, બહાર જઈને જો, આપણા ઘર ઉપર કોઈએ કંઈ નિશાની તો નથી કરીને? સોનીની સ્ત્રીએ બહાર આવીને જોયું તો એની ભીંત ઉપર કોઈ ચોકડીનું નિશાન કરતું હતું. સોનીએ કહ્યું, એના જેવું જ નિશાન પાડોશીની દિવાલે કરી દે, નહીં તો આપણા ઘરની ખબર પડી જશે. રાત પડતા જ ચોથીઓ ને બીજલો સોનીના મહોલ્લામાં આવ્યા ને ચોથીએ બીજલાને પૂછ્યું, આમાંથી કયું ઘર? અહીં તો બધા જ ઘર ઉપર ચોકડીનું નિશાન કરેલું છે, પણ મેં તો એક જ ઘર ઉપર નિશાન કરેલું હતું. ત્યારે ચોથીએ કહ્યું, તમે તમારી આ ચતુરાઈ પર ગર્વ કરો છો? આ સાંભળીને બીજલો બાપડો ફોઠો પડી ગયો. એટલે ચોથીએ કહ્યું, ભાઈ, હવે આ ઘરોની ભીંત પાછળ જઈને આપણે કાન માંડીએ. એમ કરતા તેમણે સોની અને તેની પત્નીની વાતો સાંભળી. એટલે બીજલે કહ્યું, આ જ ઘર છે. મધરાત થતા તો બંને જણ ઘરમાં ઉતર્યા ને સોનીની ઘરમાંથી સોનાનો કળશ, સોનું અને સોના ચાંદીના ઘરેણાં ઉઠાવીને ચાલી નીકળ્યા. પછી નિર્જન જગ્યાએ જઈને બંને જણ ભાગ પાડવા બેઠા. બધો માલ વહેંચી લીધો, પણ સોનાના ઝાંઝરની એક જોડી એ પાછળ વધી. ત્યારે ચોથીએ કહ્યું, મારી સ્ત્રી તો ઘરડી થઈ ગઈ છે, એટલે બે ઝાંઝર તમે લઈ જાઓ. ત્યારે બીજલે એ પોતાની પ્રામાણિકતા બતાવતા કહ્યું, એ કેમ બને? હું એવો કપટી કે સ્વાર્થી નથી કે તમારા ભાગનું ઝાંઝર લઈ જાઉં. અરે ભાઈ, મારી વાત માનો, તમારી સ્ત્રી એક જ ઝાંઝર જોઈને ઝઘડો કરશે. ચોથિયાએ કહ્યું, ભાગ તો નિયમ પ્રમાણે જ થાય. બીજલે કહ્યું, જેવી તમારી મરજી, જો પાછળથી પસ્તાવું ન પડે. પછી બે પોતપોતાના ઘેર ગયા. બીજલાની વહુ સોનાનો ઢગલો જોઈને ખુશ થઈ ગઈ. દરરોજ જુદા જુદા દાગીના પહેરવા લાગી. જ્યારે ઝાંઝર એક જ જોયું ત્યારે એણે પતિને કહ્યું, આની જોઈ લાવો તો જ તમારા ઘરમાં રહું, નહીતર હું તો આ ચાલી મારા પિયર. લાચાર બીજલો ચોથિયાના ગામ પહોંચ્યો. ચોથિયો રાતના ચોરી કરવા ગયો હતો. એની ઘરડી વહુ એક પગમાં પેલું ઝાંઝર પહેરીને સૂતી હતી. બીજલાએ ચતુરાઈ પૂર્વક સ્ત્રીના પગમાંથી ઝાંઝર તફડાવી લીધું અને રાતોરાત ઘેર પહોંચી ગયો. ચોથી આવીને જોયું તો એની સ્ત્રીના પગમાંથી સોનાનું ઝાંઝર ગુમ. એ તરત સમજી ગયો કે બીજલા વગર આ કામ બીજા કોઈનું ના હોય. આથી ક્રોધે ભરાયેલો ચોથિયો બીજી રાતે બીજલાના ઘેર પહોંચ્યો. બીજલો બહાર ગામ ગયો હતો. એની સ્ત્રી ઘરના મેળા ઉપર બંને ઝાંઝર પહેરાઈને આરામથી સૂતી હતી. નીચેના ઓરડામાં કપાસ ભર્યો હતો. ચોથીએ બીજલાની સૂતેલી સ્ત્રીને ઉપાડીને કહ્યું કે બોલીશ તો આ કટારી તારી સગી નહીં થાય. એમ કહીને કપાસમાં દીવાસળી ચાંપીને પોતે ઊંટ ઉપર સવાર થયો ને બીજલાની વહુને લઈને ઘેર આવ્યો.
ઘેર આવીને ચોથીએ એની સ્ત્રીને કહ્યું, આને પંડની દીકરીની જેમ સાચવજે, હું થોડા દિવસમાં પાછો આવું છું. ચોથીયો ઊંટ ઉપર સવાર થઈને બીજલાના ઘેર ગયો. લોકો ટોળે વળીને બીજલાને સાંત્વના દેતા હતા. બીજલ, વહુ બળી ગઈ, બહુ ખોટું થયું. ઘર ખોરડાને પૈસા તો રળે મળશે, પણ આવી સંસ્કારી વહુ ગઈ એ થોડી ફરી મળવાની છે. ત્યારે ચોથિયાએ કહ્યું, ભાઈઓ, બીજલનું દુઃખ એ અમારું દુઃખ. ગયેલું માનવી પાછું આવતું નથી, પણ મારે એકની એક દીકરી છે. બીજલની વહુ જેવી જ સંસ્કારીને ગુણવાન છે. હું એનું લગ્ન બીજલ સાથે કરીશ. આ સાંભળીને સૌ રાજી થયા. થોડા મહિના પછી બીજલો જાન જોડીને ચોથિયાને ઘેર ગયો. વાજતે ગાજતે લગ્ન થયા. પછી ચોથીએ પોતાની દીકરીના માથેથી ઘૂંઘટ ઉઠાવીને કહ્યું, બીજલ, હવે જુઓ તો અમને ઓળખો છો? વહુને જોતા જ બીજલનો સાથ ફાટી ગયો. અરે, આ તો મારી પત્ની, આજ દિવસ સુધી જેની પાછળ રોઈ રોઈને હું અધમુવો થઈ ગયો હતો. આ તો ગામ આખા એનું બારમું ખાધા પછી જીવતી ક્યાંથી થઈ? એમ કહેતા બીજલને પોતાની ભૂલ માટે ખૂબ પસ્તાવો થયો. એને ચોથિયાને બે હાથ જોડીને માફી માંગી. ચોથીએ બીજલની વહુને બહેન બનાવીને એ રાખી ને એમને વિદાય આપી. ત્યારે એ માલ મિલકતના ગાડા ભરી આપ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.